kutch samachar 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટિયા ગામે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ખાસ રિપોર્ટ. પાતિયા મધ્યે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન પ્રાણ પ્રતિષ્ઠા એવં શ્રી ઉમિયા માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ 3 દિવસીય યોજાઈ રહ્યો છે. ત્રીજા દિવસે સવારે મોટિવેશન ડો. અંકિતાબેન મુલાણી તેમજ બપોર પછી સામાજિક સભા યોજવામાં આવી હતી. તે સાથે રાજકીય મહાનુભાવોની વિશેષ ઉપસ્થિત સાથે ભવ્ય ત્રીજા દિવસનો કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સવારે મોટિવેશન સ્પેશિયલ સ્પીચ ડોક્ટર અંકિતા મુલાણીએ હાલની પરિસ્થિતિમાં દીકરીઓ, મહિલાઓ અને પુરુષો વિશે સમજણ આપી હતી. સામાજિક તેમજ પરિવારના માહોલ કેવી રીતે રાખો એની વિશેષ સમજણ આપી હતી. બપોર પછી ઊંઝા માતાજી સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પટેલ તેમજ સિદ્ધસરના ઉમિયા માતાજીના પ્રમુખ જયરામભાઈ પટેલ તેમજ સરદાર પટેલ, ઉપપ્રમુખ અબજીભાઈ ધોળુમ તેમજ વિવિધ સામાજિક અગ્રણીઓ, ઊંઝા સિદ્ધસર સરદાર ધામ ઉમિયા વિશ્વ ફાઉન્ડેશન વિવિધ સામાજિક અગ્રણીઓની ઉપસ્થિત રહી સામાજિક ક્ષેત્રે એકતા ઉપર આવેલ અગ્રણીઓએ ભાર મૂક્યો હતો. તેમજ સમાજમાં વધી રહેલા દૂષણો અને પારિવારિક માંગ, છૂટાછેડાના વધતા જતા બનાવોથી સમાજ ચિંતિત છે, ત્યારે આ તકલીફ સામે ઘરનો પરિવાર જાગૃત રહે એની હાકલ કરી હતી. તે સાથે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા અને અંજાર વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચ તેમજ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત વિવિધ ક્ષેત્રે ચૂંટાયેલા પ્રતિનિધિઓ, રાજકીય અગ્રણીઓ આજની સભામાં ઉપસ્થિત રહ્યા હતા. આવેલા મહેમાનોને સાલ મોમેન્ટોથી પાતિયા ગામના અગ્રણીઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ મંદિરને પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વિરાણી મોટી રવિભાણ મંદિરના મહંત શાંતિદાસજી મહારાજ આ સમગ્ર કાર્યક્રમના અધ્યક્ષપદે નિયુક્ત કરવામાં આવ્યા છે. તેમજ સામાજિક અને રાજકીય મહાનુભાવો સાથે વિવિધ હોદ્દેદારો જોડાયા હતા. આ પહેલા રાત્રે ભવ્ય સંતવાણી ભગવતીબેન ગોસ્વામી અને પિયુષભાઈ મિસ્ત્રીના સથવારે સાહિત્યકાર ભરતભાઈ પ્રજાપતિ દ્વારા સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે રાત્રે રંગમંચ નાટક પિતૃદેવો ભવ ટીવી સિરિયલ કલાકાર દ્વારા નાટક પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો. તે સાથે બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ માતાજી, ઉમિયા માતાજી તેમજ વિવિધ મૂર્તિઓમાં પ્રાણ પૂરવામાં આવ્યા હતા. પંડિત રાજેન્દ્રભાઈ વ્યાસ તેમજ વિવિધ બ્રાહ્મણોના મંત્રોચ્ચાર સાથે પૂજા વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ દાતાઓ ગંગા સ્વરૂપ લક્ષ્મીબેન કાંતિભાઈ ગોરાણી હસ્તે અશ્વિનભાઈ તથા બાબુભાઈ ગોરાણી, શારદાબેન ધીરજલાલ ગોરાણી હસ્તે કેશુભાઈ, પાર્વતીબેન ચંદુભાઈ પોકાર હસ્તે જગદીશભાઈ તથા ગણપતભાઈ સ્વ પોપટભાઈ સાવઘણભાઈ ધોળુમ હસ્તે હરેશભાઈ તથા નરેન્દ્રભાઈ, શ્રીમતી સવિતાબેન અંબાલાલ ગોરાણી હસ્તે વિનોદભાઈ શાંતિભાઈ તથા તુલસીભાઈ, વિમળાબેન કમળાબેન હરિભાઈ ઘોઘારી હસ્તે દિલીપભાઈ, શ્રીમતી લીલાબેન જયંતિલાલ ગોરાણી હસ્તે અશ્વિનભાઈ, શ્રી જયંતિભાઈ પોકાર હસ્તે હસમુખભાઈ તથા અનિલભાઈ ગંગાસ્વરૂપ કમળાબેન રામજીભાઈ પોકાર હસ્તે દિનેશભાઈ તુલસીભાઈ તથા ધીરજભાઈ, શ્રી વિઠ્ઠલભાઈ કરમશીભાઈ ધોળુમ હસ્તે હિતેશભાઈ તથા અલ્પેશભાઈ, શ્રીમતી મંજુલાબેન શાંતિલાલ પોકાર હસ્તે દીપકભાઈ તથા નિકુંજભાઈ, શ્રીમતી નર્મદાબેન ધનજીભાઈ પોકાર હસ્તે પ્રફુલભાઈ, શ્રીમતી મણિબેન રામજીભાઈ ધોળુમ હસ્તે દિનેશભાઈ તથા કમલેશભાઈ, શ્રીમતી ઇન્દિરાબેન વેલજીભાઈ ગોરાણી હસ્તે વિપુલભાઈ પરેશભાઈ તથા નિલેશભાઈ, શ્રીમતી પાર્વતીબેન અરવિંદભાઈ ગોરાણી હસ્તે સુરેશભાઈ, શ્રીમતી કસ્તુરબેન ચુનીલાલ ધોળુમ હસ્તે સંકેતભાઈ, શ્રીમતી કોકિલાબેન ચુનીલાલ ગોરાણી હસ્તે વિપુલભાઈ, શ્રીમતી લીલાબેન ડાયાભાઈ ગોરાણી હસ્તે અમરીશભાઈ અને વિનોદભાઈ, હંસાબેન ચંદુલાલ ગોરાણી હસ્તે જગદીશભાઈ તથા ભરતભાઈ, શ્રી હરિભાઈ ગોવિંદભાઈ પોકાર હસ્તે પ્રહલાદભાઈ તથા સુરેશભાઈ ગંગાસરુ શાંતાબેન પોપટલાલ ધોળુમ હસ્તે હરેશભાઈ નરેન્દ્રભાઈ. તે સાથે વિવિધ દાતાઓ દાન મૂર્તિમાં તેમજ મંદિરના જીર્ણોદ્ધારમાં તન મન ધનથી દાતાઓ આગળ આવ્યા છે. એમનો સાલ અને મોમેન્ટો દ્વારા વિવિધ અજ્ઞાના હસ્તે સન્માન કરવામાં આવ્યા હતા. તે સાથે ભોજન પ્રસાદના દાતા સનાતન સરપંચ સમાજ પાતિયા શ્રી નવીનભાઈ પ્રેમજીભાઈ માકાણી, સંગમબેન શ્રી ભીમજીભાઈ માવજીભાઈ પોકાર હસ્તે અંબાલાલભાઈ તથા અરવિંદભાઈ દામાભાઈજીભાઈ લાલજીભાઈ છાભૈયા હસ્તે પ્રવીણભાઈ ખેડોઈ, શ્રી વિશ્રામભાઈ કરમશીભાઈ હસ્તે જગદીશભાઈ તથા અશ્વિનભાઈ, શ્રી હરેશભાઈ જેઠાભાઈ ગોરાણી સુરત સહિતના દાતાઓએ ભોજન સમારંભમાં દાતાઓએ દાન આપ્યું હતું. લક્ષ્મીનારાયણ સનાતન સમાજના હોદ્દેદારો શ્રી જયંતિભાઈ પ્રમુખ, શ્રી રામજીભાઈ ગોરાણી મંત્રી, શ્રી પરસોત્તમભાઈ ધનજી ગોરાણી કારોબારી સભ્ય, આયોજન સમિતિના શ્રી ધીરજભાઈ આર પોકાર, રમેશભાઈ હરેશભાઈ પીધોળુ, બાબુભાઈ કે ગોરાણી, અશ્વિનભાઈ કે પોકાર, હસમુખભાઈ પોકાર, ચુનલાલભાઈ ધોળુમ, શાંતિલાલભાઈ પોકાર, ચુનીલાલભાઈ ગોરાણી, સુરેશભાઈ પોકાર, પ્રહલાદભાઈ પોકાર, વિનોદભાઈ પોકાર, તુલસીભાઈ પોકાર, દિનેશભાઈ પોકાર, અરવિંદભાઈ ગોરાણી, વિનોદભાઈ ગોરાણી, દિનેશભાઈ ગોરાણી, શ્રીમતી કોકિલાબેન ચુનીલાલ ગોરાણી, મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી કસ્તુરીબેન ચુનીલાલ ધોળુમ તેમજ શ્રીમતી જસાબેન દિનેશભાઈ પોકાર સહિતના મહિલા મંડળ, યુવક મંડળ, વિવિધ અગ્રણીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તે સાથે ઊંઝા માતાજી સંસ્થાના અગ્રણીઓ, સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જમનાદાસભાઈ પટેલ, બીજેપી ધારાસભ્ય શ્રી દસક્રોઈ જયરામભાઈ વાંસડિયા, પ્રમુખ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન સિદ્ધસર રમેશભાઈ પટેલ, ઉપપ્રમુખ ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દિલીપભાઈ પટેલ, બાબુભાઈ પટેલ, નાનજીભાઈ સુત્રિયા, આપજીભાઈ ધોળુમ, ઉપપ્રમુખ સદાધામ અમદાવાદ બીકે પટેલ, સીએ આનંદ, મંત્રી સદાધામ અમદાવાદ બિપિનભાઈ પટેલ, મંત્રી શ્રી સરદારધામ અમદાવાદ. તે સાથે દેવજીભાઈ ભાવાની તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓ, વિવિધ નેતાઓ જોડાયા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય વ્યાસ રાજેન્દ્રભાઈ નિર્ભયશંકર બાબુ મહારાજ, પાટિયા ગામના ઘોર મહારાજ કર્મચાર્ય શાસ્ત્રી શ્રી વ્યાસ અંકિતભાઈ રાજેન્દ્રભાઈ પાટિયાવાળા તેમજ વ્યાસ વાસુદેવભાઈ શંકરભાઈ લક્ષ્મીનારાયણ મંદિરના પૂજારી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય પ્રદેશ રહ્યા હતા. ભૂદેવ સાથે પ્રાણ પ્રતિષ્ઠાના મુખ્ય યજમાન ગંગા સ્વરૂપ લક્ષ્મીબેન કાંતિલાલભાઈ ગોરાણી પરિવાર હસ્તે અશ્વિનભાઈ બાબુભાઈ સરપંચ શ્રી પાટિયા ગામના મુખ્ય યજમાન પદે રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનો સંચાલન ધીરજભાઈ પોકારે કર્યો હતો, જ્યારે આભાર વિધિ હરેશભાઈ ધોળુએ કરી હતી.
આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય ઉમિયાજી. પાતિયા મધ્યે આ પાવનકારી પ્રસંગનો આજે ત્રીજો દિવસ. આજ ભગવાન લક્ષ્મીનારાયણ અને મા ઉમિયાની સ્થાપના અમારા નૂતન મંદિરમાં એમની પ્રાણ પ્રતિષ્ઠિત થઈ ગઈ છે. ભૂદેવો દ્વારા બહુ મહા અનુષ્ઠાન કરી અને ભગવાનને સાક્ષાત આ મંદિરમાં પ્રસ્થાપિત કર્યા છે, એનો અમને ખૂબ આનંદ છે. આજના આ કાર્યક્રમમાં અમારા સમાજના અગ્રગણ્ય બધાય સંસ્થાના પ્રમુખો અહીંયા પધાર્યા હતા. એમાં ખાસ કરીને આકર્ષકનું કેન્દ્ર હતું અમારા ઊંઝા સંસ્થાનના માનનીય પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ, જે દસકોઈના 25 વર્ષથી, છેલ્લા 25 વર્ષથી ધારાસભ્ય પણ છે, પાંચમી વખત ચૂંટાણા છે. એ પણ અમારા નાના ગામના આમંત્રણને માન આપી અને અહીં પધાર્યા. એ પછી આપણે જયરામભાઈ વાંસજાડિયા, જે આપણી સિસ્ટર સંસ્થા છે એમના પ્રમુખ, એ પણ અહીંયા આવીને બહુ જ સારું બધાને લોક ઉપયોગી એમનું વક્તવ્ય પણ આપ્યું, સમાજ ઉપયોગી અને એકતાની વાતો પણ એને ખૂબ સરસ મજાની કહી. એમના પ્રવચનમાં અમને ખૂબ બહુ બધું આજે અમને મોટિવેશન મળ્યું છે. સાથે સાથે એમની સાથે સરદારધામના અગ્રણીશ્રીઓ પણ આવ્યા હતા, અમારા અબજીભાઈ અને ઘણા બધા અમારા મહાનુભાવો આવી અને આ કાર્યક્રમને ચાર ચાંદ લગાડી છે. ખાસ કરીને એસ કે પટેલ સાહેબ, બી કે પટેલ સાહેબ અને છેક વડોદરાથી શામજી બાપા, અમારા વાંઢાઈ સંસ્થાનથી ડૉક્ટર પ્રવીણભાઈ, પ્રેમજીભાઈ ગોગારી એવં અન્ય મહાનુભાવો જેમના નામ લઈ ઓછા છે, આમંત્રણને માન આપીને બધા અહીંયા પધાર્યા, એમને ખૂબ રાજીપો છે. આવનારા સમયમાં સમસ્ત પાટીદાર આ જ રીતે એક બને અને આપણી જ્ઞાતિને, હિન્દુ સમાજને, સનાતન સંસ્કૃતિને આગળ વધારે એવી અમારી લોકચાહના હતી, અમારી ઈચ્છા હતી, જે આજે અમારી પૂર્ણ થઈ છે. સવારના સત્રમાં મોટિવેશનનું જે સત્ર હતું એમાં પણ ડૉક્ટર અંકિતાબેન મુલાણી એ પણ અહીંયા પધાર્યા હતા. ખૂબ જ સારું દીકરીઓને અને બહેનોને પણ સારું માર્ગદર્શન આપ્યું, ભાઈઓને વ્યસન મુક્તિનું પણ માર્ગદર્શન આપ્યું. સમાજ એક કઈ રીતે બને એમના માટે પણ એમનું એકદમ ઉમદા વક્તવ્ય હતું. એમના પછી અમારા હળવદ નકળંગ ગુરુધામથી અમારા દલસુખરામ બાપુ અમારા આમંત્રણને માન આપીને આવ્યા હતા. એ પણ બહુ સારું સમાજ ઉપયોગી અને આજના આ સાંપ્રત જીવનમાં આપણે કઈ રીતે જીવન જીવીએ, સંત તરીકે એમને પણ પોતાનું માર્ગદર્શન આપ્યું હતું. તો આ સમગ્ર કાર્યક્રમ આજના દિવસનો ખૂબ જ સરસ, આનંદમય, ઉત્સાહમય રહ્યો અને આવતીકાલનો અમારો છેલ્લો સમાપન દિવસ છે, એમાં સવારનું સત્ર પણ માર્ગદર્શન લેવાનું છે. બપોર પછી જેટલા પણ દાતાઓ છે, નામી અનામી, બધાનું અમે બહુમાન કરી અને કાર્યક્રમને સમાપન કરશું. ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. આપ બધાને વિનંતી કરીશ, જ્યારે પણ તમે બારે હો તો કચ્છમાં આવો ત્યારે ભગવાનના દર્શન કરવા અવશ્ય પધારશો અને સર્વ સમાજ ભગવાન નારાયણથી જોડાય, મા ઉમિયાથી જોડાય અને આપણે બધાએ સમસ્ત હિન્દુ સમાજ એક બનીએ, નેક બનીએ, શ્રેષ્ઠ બનીને આપણો દેશ પરમ વૈભવના શિખર સુધી પહોંચે એવી મારી અંતરની લાગણી છે.
રાજકીય મહાનુભાવ પણ આવ્યા હતા, કોણ કોણ?
હા, રાજકીય એમની સાથે આમ તો આવતીકાલે એમનું સત્ર હતું, પરંતુ એમના વસ્ત્ર કાર્યક્રમમાં પાંતિયા માટે આજે ખાસ એમને પોતાનો સમય કાઢ્યો હતો. માનનીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા એ પણ આજે એમના એક ટૂંકા પ્રવાસમાં પાંતિયા આવી અને પોતાની લાગણી વ્યક્ત કરી. એમની સાથે આ વિસ્તારના અમારા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા માસ્તર એ પણ એમનો પોતાનો સમય કાઢીને અહીંયા પધાર્યા. અમારા દેવજીભાઈ, અમારા એટલા માટે કહીશ એ અમારા માર્ગદર્શક છે, અમને ખૂબ બહુ બધું દેવજીભાઈ આપ્યું છે, તો એ દેવજીભાઈ પણ આજે અમારા મહેમાન બની, કાયમ અમારા પરિવારના વ્યક્તિ તરીકે આવે, પરંતુ આજે અમારા મહેમાન બનીને આવ્યા એનું પણ અમને ગર્વ છે. એમની સાથે ઘણા રાજકીય આગેવાનો આવ્યા હતા, એમનો પણ અમે ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. પાંતિયા નાનું ગામ છે, પરંતુ રાષ્ટ્ર સાથે જોડાયેલું ગામ છે, તો સર્વે મહાનુભાવો પાંતિયામાં આવ્યા. આગામી દિવસોમાં જ્યારે પણ આ ગામને સર્વાંગી વિકાસની જરૂર હોય ત્યારે આ મહાનુભાવો જરૂરથી મદદ કરશે એવી અમને અપેક્ષા પણ છે અને આશા પણ છે. ધન્યવાદ.
ખાસ કરીને સમગ્ર ભારતમાં અમારી ન્યૂઝ ચેનલ દ્વારા આ પાંતિયા ગામના સમાચારો મળી રહ્યા હતા, ત્યારે લોકો આ એકતા બહુ સરસ મજાની વખોણી રહ્યા છે, તો શું કહેશો આ એકતા અંગે આપ?
નહીં, અમે તો ફક્ત નિમિત્ત છીએ. એકતા માટેના પ્રયત્ન હરેક સમાજની જવાબદારી હોય છે. નાના મોટા કાર્યક્રમ કરીએ ત્યારે આપણે બધાએ જ્યારે એક થઈને કરતા હોય ત્યારે એની મજા જ અલગ હોય છે. કારણ કે ફૂલનો બગીચો હોય, એક કલરનો હોય તો એ સુશોભિત ના લાગે, પરંતુ અલગ અલગ કલર જ્યારે એ બગીચામાં ભળતા હોય ને ત્યારે એ બગીચો આખો સુંદર મજાનો રળિયામણો લાગે. એમ જ આપણે અલગ અલગ જ્ઞાતિ, અલગ અલગ સંપ્રદાયના લોકો જ્યારે એક મંચ ઉપર એક જગ્યાએ બેસીએ ત્યારે એની અલગ જ સુગંધ હોય છે, એની આખી અલગ જ આભા હોય છે. એ અમને આ અમારા 2 દિવસના કાર્યક્રમમાં એમની પ્રતીતિ થઈ છે. અને હું વિનંતી કરીશ આપ સૌને, બધા કાર્યક્રમોમાં આપણે બધા એકમેક બની, નેક બની માનવ સમાજને કઈ રીતે ઉન્નત કરીએ, કારણ કે આપણે કોઈના સાથે ભેદભાવ કે નથી, પરંતુ સ્વ બચાવ માટે, સ્વરક્ષણ માટે પણ આપણે જાગૃત થવું પડશે. એ સમયની અને આવતાના દિવસોની માંગ છે.
હરેશભાઈ પોપટભાઈ ધોળુ, આયોજન સમિતિના કન્વીનર.
જે લક્ષ્મીનારાયણ સમાજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એવં ઉમિયા માતાજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં આજે તૃતીય દિવસ અને એનું ત્રીજું સત્ર જે આપણે આજે સામાજિક સત્ર હતું, તો એ સામાજિક સત્રની અંદર જે ઉજ્જા, સિદ્ધસર અને સરદારધામથી અને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનથી પધારેલા અમારા સમાજના મહાનુભાવો, જેમનો અમને પૂરેપૂરો આજે સમાજને પ્રેરણાદાયી જેમનું ઉદ્બોધન હતું અને જે સૂચનો હતા એ અમારા સમાજ માટે એકતાના રૂપમાં એમણે ભાર મૂક્યો છે કે સમાજની એકતા હશે, સંગઠન હશે તો સંગઠન શક્તિ એ જ કલિયુગે, જે સંઘ શક્તિ કલિયુગે, તો એ સંગઠન શક્તિ ઉપર ભાર મૂક્યો છે અને સંગઠન દ્વારા જ આપણે આપણા સમાજનું નિર્માણ કરી શકીશું એવું એમણે આગ્રહપૂર્વક ભાર મૂક્યો છે અને તેઓ એ સંગઠન માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે દરેક સમાજોને જોડવા માટે. અને આજના અમારા બપોરે લક્ષ્મીનારાયણ ભગવાનનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થયો છે. હવે સામાજિક સત્રો અત્યારે ચાલુ થયા છે, રાજકીય સત્રો. આજે બપોરે જે યજ્ઞશાળાની અંદરથી જે લક્ષ્મીનારાયણ ભગવાન અને ઉમિયા માતાજી તેમજ ગણેશજી, હનુમાનજી, ગરુડજી એ બધાની મૂર્તિઓ આજે બપોરે બિરાજમાન કરી છે મંદિરની અંદર અને પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન કરી અને આજે અમારો આ કાર્યક્રમ ખૂબ સરળતા અને સારા ભાવ સાથે અમે આ ઉજવી રહ્યા છીએ અને બહોળો પ્રતિસાદ અમને આજુબાજુના ગામોમાંથી પણ મળ્યો છે. બહોળી સંખ્યાની અંદર અમે જે ધાર્યો નહોતો એના કરતાં વિશેષ અને અહીં અમારા કાર્યક્રમની અંદર મહાનુભાવો પધાર્યા છે અને ભક્તજનો પણ પધાર્યા છે અને સમાજના લોકો તેમજ બિન સમાજના લોકો પણ પધારી અને એક હિન્દુ સંગઠનનો માહોલ અમે આજે ઊભો કરી શક્યા છીએ. અને અમે પ્રેરણા આપવા માગીએ છીએ અમારા ગામથી કે આવી રીતે દરેક કાર્યક્રમો છે એ હિન્દુ સમાજને એક સાથે જોડી અને કરવા જોઈએ.